એટલું અનુમાન ચોક્કસ છે, જન્માષ્ટમીમાં થેપલા વાળીએ નહીં, વરસાદ સારા પડશે. આમ તો આ વખતે ચોમાસું થોડુંક લાંબુ ચાલવાનું છે. સપ્ટેમ્બર મહિનો આખો બાકી છે અને ઓક્ટોબરમાં પણ વરસાદ પડવાના છે. અહીંથી આપણે ઘઉંના કટ્ટા, બાજરાના કટ્ટા, તેલના ડબ્બા સુરતવાળી બસમાં જો મોકલવા પડતા હોય તો એ ધંધા આજના છોકરાઓ ભણે છે. શું કામ? બધાને અપેક્ષા એક જ છે કે મારો છોકરો ભણી ગણીને આગળ વધે. કોઈ ખેડૂત એવું સપનું જોવા તૈયાર નથી મારો છોકરો મોટો થઈ અને ખેતી કરે, ખેડૂત બને. કે 25,000 30,000 આપણે બધાને એવી ભલામણ કરીએ કે એનું એના પૂરતું કરે તો ભલે, કે અમદાવાદ કે અંકલેશ્વર કે સુરત મોકલી દઈએ. અને આપણા છોકરાને 30,000માં કંપની વાળો રાખીને એ આપણા છોકરાના ટેલેન્ટના પૈસા કમાય. હવે એની પાસે ખેતી કરાવવી હોય ને તો એમાં આપણે ક્યાંક 21મી સદીમાં આવવું પડશે. વ્યવસ્થા જે કાંઈ સમાજના કામ માટે, આ તો કામ અત્યારનું તો એવું છે, આ તો 18 વર્ષને કામ લઈ ગયું આ જગ્યા. આ જગ્યાને પણ નતમસ્તક વંદન અને આ સમાજના ટ્રસ્ટીઓ, તમામ સભ્યો અને આનું જે મેનેજમેન્ટ કરતા જે કાંઈ તમામ લોકો છે ને, એ બધાનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આજે આ કાર્યક્રમ માટે, આ સુંદર આયોજન માટે આપણે આ સહભાગી બન્યા છે. અને આને જ સમાજ કહેવાય કે આજે બધા ખેડૂતોને જે કાંઈ માહિતી આપવા માટેનો કાર્યક્રમ થતો હોય અને એ કાર્યક્રમમાં એમ કે આવતા રહ્યો, આ જગ્યા આપણી છે. અને એ કહેવાય કે આહિરનો આશરો, આજે આપણે આહિરના આશરે જ છીએ, એટલે હવે આમાં કાંઈ ઘટશે નહીં. શરૂઆત જે હવામાનની વાત મારે તમને જે કરવી છે, આમ તો 2024ના ચોમાસા દરમિયાન આપણે સમયસર આપણા વિસ્તારમાં વાવણી થઈ ગઈ. એ પછી ખૂબ વરસાદો છે જુલાઈ મહિનામાં આપણે જોવા મળ્યા ને એમાં પણ જુલાઈ મહિનાની અંદર 16 જુલાઈથી 29 જુલાઈ સુધીમાં જે વરસાદો પડ્યા એને લગભગ આપણા સોરઠ પંથકમાં કુવા તો ભરી દીધા, પણ દુઃખ એ પણ છે કે અમુક જે આપણા વિસ્તારો છે એમાં થોડીક નુકસાની પણ કરી. કેમ કે આ અતિવૃષ્ટિ જેવા માહોલ, એમાં પણ ખાસ કરીને ઘેડ પંથકના માહોલ, એમાં થોડીક નુકસાની જેવું પણ છે. એટલે એક દુઃખની વાત છે આપણા માટે. પણ વરસાદો અત્યાર સુધી સારા થયા. હવે અત્યારે થોડોક વરાપ જેવો માહોલ છે અને આ વરાપ હજી થોડીક લાંબી પણ કદાચ ચાલી શકે. એટલે 8-10 દિવસ પછી અરબ સાગર જો સક્રિય થઈ જાય, વરસાદ આવી જાય તો ખૂબ સારું. કદાચ અરબ સાગર સક્રિય ન પણ થાય એવું પણ બની શકે 8-10 દિવસમાં. એનું કારણ છે કે જ્યારે વરસાદો પડતા હોય, ગુજરાતમાં વરસાદ આવવાના માત્ર બે માર્ગ છે. કાં તો આપણો આ અરબી સમુદ્ર, એટલે આપણો આ જે દરિયો છે આપણો, અહીંયા આપણે ગુજરાતના કાંઠા નજીક કોઈ લો પ્રેશર બને કે વરસાદની સિસ્ટમ સક્રિય થાય તો આપણે વરસાદ આવે, અથવા તો બંગાળની ખાડીની જે કોઈ સિસ્ટમ હોય એને હિસાબે વરસાદ ગુજરાતની અંદર આવે. પણ આ બંનેના જે વરસાદના ટ્રેક છે ને સિસ્ટમના, એ ફિક્સ છે.
અરબ સાગરમાં કોઈ પણ વરસાદી સિસ્ટમ બને તો જે સૌરાષ્ટ્રના તમામ જે દરિયાઈ કાંઠાના જિલ્લા છે, એમાં ભાવનગર હોય, બોટાદ હોય કે અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટના ઘણા બધા વિસ્તાર, દ્વારકા, જામનગર સુધીના વિસ્તાર, આમાં ખૂબ સારા વરસાદો પડે, કેમ કે એ સિસ્ટમના ટ્રેક એ પ્રકારના છે. બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ બને તો એ છોટાઉદેપુરથી ચાલુ થાય. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર જેને અમે કહેતા હોય ઘણી વખત, છોટાઉદેપુર હોય, મહીસાગર હોય, અરવલ્લીના ભાગો હોય, દાહોદ, ગોધરા હોય, ત્યાંથી અમદાવાદ, ગાંધીનગર થઈને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠાના તમામ વિસ્તારોને આવરી અને એ સિસ્ટમ ત્યાંથી પાકિસ્તાન તરફ જતી હોય. આનો રેગ્યુલર રૂટ છેલ્લા 4-5 વર્ષથી આ છે. હવે જ્યારે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને ત્યારે ભાગ્યે જ એવું બને કે સૌરાષ્ટ્રને લાભ મળે. અત્યાર સુધી જોવા જઈએ તો જે 29 જુલાઈ સુધી અરબ સાગર સક્રિય હતો, જેને કારણે આપણે ખૂબ સારા વરસાદ થયા સૌરાષ્ટ્રની અંદર. એટલે બંગાળની ખાડી સક્રિય થઈ એટલે મધ્ય ગુજરાતને, ઉત્તર ગુજરાતને સારો વરસાદનો લાભ મળવાનું ચાલુ થયું. પણ જ્યારે બંગાળની ખાડી સક્રિય હોય ત્યારે અરબ સાગર નિષ્ક્રિય હોય. અરબ સાગર સક્રિય થાય ત્યારે બંગાળની ખાડી નિષ્ક્રિય થાય. બંને ક્યારે એક સાથે સક્રિય હોય એવું ભાગ્યે જ ક્યારેક બનતું હોય. એટલે ભાગ્યે જ ક્યારેક બનતું હોય. એટલે અમારું તો જે અલગ અલગ પ્રકારના જે હવામાન વિભાગ પાસેથી પણ હું ઘણી વખત ડેટા મગાવતો હોઉં. લગભગ 8-10 વર્ષે એક વખત એવું બને કે બંગાળની ખાડી અને અરબ સાગર બંને એક સાથે સક્રિય થાય અને બંને વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળે. હવે આ વર્ષની વાત કરીએ તો અત્યારે બંગાળની ખાડી છે એ ખૂબ સક્રિય છે, પણ લગભગ 12-13 તારીખમાં ધીમે ધીમે એવું બનશે કે બંગાળની ખાડી ધીમે ધીમે મંદ પડશે અને ત્યાં કરંટ ઘટશે. હવે એ કરંટ જ્યાં સુધી ન ઘટે ત્યાં સુધી અહીં અરબ સાગરમાં કોઈ સિસ્ટમ એક્ટિવ ન થાય. એટલે આપણે હમણાં કોઈ વરસાદને, કોઈ મોટા વરસાદની રાહ જોઈ શકીએ નહીં. પણ આ એક ચોક્કસથી છે જેવી રીતે આજે બંગાળની ખાડી હવે ધીમે ધીમે નિષ્ક્રિય થશે, એ પછી લગભગ 17, 18 કે 20 તારીખ આસપાસ અરબ સાગરમાં કોઈ કરંટ આવી શકે છે. ત્યાં નવો કરંટ આવશે એટલે એની પણ અમે જાહેરાત કરશું. હવે અહીંયા બંગાળની ખાડીમાંથી નિષ્ક્રિયતા થઈ દેખાણી છે અને અરબ સાગરમાં હવે વરસાદની સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ આવશે તો ચોક્કસ કે આપણે વરસાદ આવશે. પણ એટલું અનુમાન ચોક્કસ છે કે જન્માષ્ટમીમાં થેપલા વાળીએ નહીં ખાવા. આમાં ઘણી વખત એવું થાય ને, વરસાદ સારા પડશે એટલે વરસાદ પડી જાય તો આપણે પાણી ન વારવું પડે, એ ભગવાનની કૃપા. પણ ભગવાન આપણી ઉપર કૃપા કરે ને તો એક અપીલ તમને પાછું એ પણ કરું. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ આપણે ઉજવીએ છીએ, એને સારી રીતે આપણે બધા ઉજવીએ. પછી એમ ન કહેતા કે હાથમ આઠમ છે બે દી બેસી જાય.
એટલે ઈ ન કરતા, પણ તમે જન્માષ્ટમી સારી રીતે ઉજવી શકશો, આ મને ચોક્કસ વિશ્વાસ છે. એ પછી પણ આમ તો આ વખતે ચોમાસું થોડુંક લાંબુ ચાલવાનું છે, ભલે વચ્ચે કદાચ એકાદો ગેપ આવે, પણ ચોમાસું લાંબુ ચાલવાનું છે. એનું કારણ છે, તમે ઘણી વખત આપને કહેતા હો અલનીનો અને લાનીનોની વાત કરતા હો. અલનીનો એટલે સામાન્ય ભાષામાં સમજવા જઈએ તો પ્રશાંત મહાસાગરનું તાપમાન છે એ નોર્મલ કરતા ઉપર જાય ત્યારે અલનીનો ડિક્લેર કરવામાં આવે છે. અને એ અલનીનો જ્યારે પણ સક્રિય થાય ત્યારે બંગાળની ખાડીમાં અને અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ ખૂબ ઓછી બનતી હોય, એટલે આપણે અલનીનોમાં વરસાદો ઓછા પડે. ગયા વર્ષે અલનીનોની અસર હતી, જેને કારણે પાછતરા વરસાદ પણ ઓછા થયા. એ પછી શિયાળામાં પણ ખાસ કોઈ પ્રકારની ઠંડી ન જોવા મળી, શિયાળામાં તાપમાન નોર્મલ કરતા ઊંચું હતું. અને આ વર્ષે ઉનાળામાં ભીષણ ગરમીનો આપણે બધાએ સામનો કર્યો, રેકોર્ડ તૂટી ગયા એવી ગરમીનો સામનો કર્યો, એ પણ અલનીનોનો પ્રભાવ હતો. પણ હવે પ્રશાંત મહાસાગરનું તાપમાન ચોમાસું ચાલુ થયું ને એ પહેલા લગભગ મે મહિનાના અંતમાં નોર્મલ નજીક આવી ગયું. હજુ નીચું નથી ગયું, નીચું જવાની શક્યતા તો ઘણા સમયથી હતી, પણ હજી તાપમાન નીચું નથી ગયું. એ તાપમાન નીચું જશે ને એટલે લાનીના સક્રિય થાય, લાનીના સક્રિય થાય એટલે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર સારી વરસાદી સિસ્ટમો બનતી હોય છે. અને એમાં પણ આ વર્ષે પોઝિટિવ વાત એ છે કે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ, જે હિન્દ મહાસાગરનું તાપમાન હોય એ પણ ફેવરેબલ કન્ડિશનમાં રહેવાનું છે, જેને કારણે પણ હજુ ખૂબ સારા વરસાદો પડવાના છે. એટલે આમાં આપણે બધાને લગભગ મને લાગે છે કે આ જુનાગઢ જિલ્લો અને કેશોદ આસપાસ કુવા લગભગ હવે હાથેથી પાણી ભરી લઈએ એમ હશે. પણ ઘણા વિસ્તાર કદાચ હજી એવા પણ હોય કે હાલો ભાઈ મોલ મેં છે, આપણે મોલ મેં છે એટલે કે અત્યારે પાક સુકાતો નથી, પણ કુવા હજી ભરાણા નથી, આવી પણ સમસ્યા ઘણા બધા વિસ્તારમાં કદાચ હશે. તો એ વિસ્તારની ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આઈઓડી પણ પોઝિટિવ ફેઝમાં રહેવાનો છે. લાનીના હજી સક્રિય થશે એટલે ચોમાસું લાંબુ ચાલશે. ચોમાસું વિદાય લેતા લેતા લગભગ 20 અથવા તો 25 ઓક્ટોબર આસપાસનો સમય આવી જશે, એટલે એટલું ચોમાસું લાંબુ ચાલવાનું છે. ઓગસ્ટ મહિનાની પણ હજી આજે 10 તારીખ છે, 20-21 દિવસ આ મહિનાના બાકી છે, સપ્ટેમ્બર મહિનો આખો બાકી છે અને ઓક્ટોબરમાં પણ વરસાદ પડવાના છે. બની શકે એવું કે અમુક વિસ્તારમાં કદાચ પાથરા પલળે અને એવી નુકસાની કદાચ જોવા મળે, પણ એ સમય એવો હોય મગફળીના હાર્વેસ્ટિંગનો કે અમને ખબર હોય એટલે જે તે સમયે મગફળીનું હાર્વેસ્ટિંગ ટાઈમ આવે, મગફળી રાપલવાની આવે કે પાથરા કરવાના આવે, ત્યારે અમે રોજે રોજ રેગ્યુલર તમને અપડેટ આપતા જ રહેતા હોય, દર વર્ષે આપીએ છીએ, આ વર્ષે પણ આપશું. અમે એમ કહીએ કે કદાચ આ 8-10 દિવસનો ગેપ છે, એટલે એ ગેપમાં પછી તમારે નીકળી જવું. પછી તમે એમ કહો મજૂર નથી મળતા તો પાથરા પલળી, એટલે મજૂર ન મળે તો આપણે વળગી જવું. અને હું તો ન્યા સુધી કહેતો હોય બધાને અવિનાશભાઈ કે આપણે ખેડૂત છે, આપણું કામ કરવામાં આપણે છે ને શરમ ન હોવી જોઈએ. ઢાલ સિસ્ટમ આપણે હોય ને, બહુ ભીન પડે ને તો આપણો બાજુનો સીધા પાડોશી એટલે ઢાલ મૂકે, એટલે આપણું બગડે નહીં, એનું હચવાઈ જાય ને આપણું હચવાઈ જાય. એટલે આમ ટીમ વર્કથી કામ કરી લઈએ ને તો વાંધો ન આવે. પછી એમપી વાળા કે ગોધરાવાળી બસ ચૂકી ગયા હોય તો વાંધો નહીં આપણે. એટલે આ પ્રકારનું હવામાન રહેવાનું છે, જેની નોંધ રાખવાની બધાએ. વાત ચાલુ થવાની છે. એટલે આ કાર્યક્રમ તો એવો છે કે ખેડૂત ઉપયોગી માહિતી. જો આમાં તો ઘણી વખત એવું થતું હોય, તમારા ગામમાં ઘણી વખત ખેડૂત મિટિંગ થાય ને એટલે ઘણાને કલ્પના એવી હોય કે ત્યાં દવાના ડબલાનું ટેબલ ગોઠવું હશે. આ કેમ કે કંપની વાળા જાહેરાતમાં આવે, એમને તો કાંઈ કોઈ સ્વાર્થ વગર માહિતી આપવા આવતું નથી. પણ અહીંયા એ કંઈ છે નહીં, કોઈનું બેનર નથી, કાંઈ નથી. અહીંયા ખેડૂત બધા બેનર અને ખેતી વિશેની જ આપણે ચર્ચા કરવાની હોય. હા, એક ચોક્કસથી છે કે એ વચ્ચે હું તમને સમજાવીશ ક્યાં ક્યાં આપણે શું શું કરવાનું હોય. પણ આ બધાને અંદર એટલા માટે આવી જવાનું કહું છું ગૌરવભાઈ, હવે ચાલુ થશે ને વાત એટલે પછી અમારા ભાઈ જીગો છે ને ભાઠો લઈને ઉઠશે, કોઈ બહાર નીકળશે તો ઠાર કરી નાખશે, એટલે કોઈ હલતા નહીં. હવે જીગા રાખજે હાથ પગે ઓકી. હવે જે વાત છે આપણે ખેતીની, ખેતીની અંદર આપણે બધા ખેડૂત છે, બધા ખેતી કરીએ છીએ. પણ અત્યારે બદલાતો સમય અને બદલાતા સમયમાં આપણી પરિસ્થિતિ, બદલાતા સમયમાં આપણી પરિસ્થિતિ એ છે, સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે બધા ગામડાના માણસો છે, ગ્રામ્ય જીવન જીવીએ છીએ અને આપણે બધા ગામડાના છે, ગ્રામ્ય જીવન જીવીએ છીએ. એટલે એક આદત આપણા બધામાં ખાસ હોય, તમે બધાએ જોઈ હશે. કદાચ તમે આજે નવું મોટરસાયકલ માર્કેટમાંથી છોડાવો, શોરૂમમાંથી તમે નવું મોટરસાયકલ છોડાવો, એ મોટરસાયકલ તમે લઈને રાત્રે ઘરે પહોંચો, આવતીકાલે સવારમાં આપણો સગો ભાઈ એમ કહે કે આ મોટરસાયકલ મારે બહાર ગામ જવું, લઈ જવું, બને ને આવું? અને એ પછી તમે એમ પૂછો કે ક્યાં ગામ જવું, એટલે તમને એવું ગામ કહે એટલે તમને ખબર હોય કે ઘેડમાં અત્યારે પાણી ભર્યા, ગોઠણ ગોઠણના ખાડા છે ને કડ સુધી પાણી છે, આમાં આ મોટરસાયકલ કેમ દેવું? મોટરસાયકલની કિંમત કેટલી?
1 લાખ રૂપિયા. 1 લાખ રૂપિયાનું મોટરસાયકલ સગો ભાઈ માગે તો આપણો જીવ પડે, નાઈ ન પડાય, દેવાની હિંમત ન આવે. હવે જો 1 લાખના મોટરસાયકલમાં આપણે આવું બધું વિચારતા હોય તો પહેલી વાત તો અહીંયા એ છે કે આપણી જમીનની કિંમત કેટલી? એક વીઘાના 5 લાખ, 7 લાખ, 10 લાખ, જેવું લોકેશન, જેવું ગામ, જેવી જમીન. 10 લાખ રૂપિયાની વીઘો તો અનેક પ્રકારે છે. આવી રોડ ટચ હોય તો મોંઘી થાય. 10 લાખ રૂપિયાની જમીન, 10 વીઘા જમીન હોય તો 1 કરોડની થાય. લાખ રૂપિયાની ગાડી સગા ભાઈ ન આપીએ પણ 1 કરોડની જમીન ગોધરાવાળાને દઈએ. એ આપણે ખેડૂત સમજાય ને? આમ તમે હોકારો કેમ નથી દેતા? આમ હજળ થવામાં મને બીક લાગશે, હોકારો દેતા જાઓ. એટલે કે 1 લાખનું મોટરસાયકલ સગા ભાઈ ન આપીએ પણ કરોડ રૂપિયાની જમીન ગોધરાથી આવી હોય, ક્યાંનો છે, શું છે, કાંઈ ખબર ન હોય, એને આપણે દઈ દઈએ. આ આપણું દુર્ભાગ્ય છે. પરિસ્થિતિ એ છે અત્યારે કે આપણે બધા જાતે ખેતી કરતા ઓછું કર્યું છે. મજૂરથી કરાવીએ, ભાગીઓ આપીએ. મજૂર એમપીના ને ગોધરાના લગભગ બધાની વાડીએ એના ટેન્ટ છે. હવે આપણી પહેલી કન્ડિશન એ હોય, ભાગ્યવાળો આવે, તમે ભાગ્યો આપો, હવે તમે એમ કે હું ડીએપી નાખવા નહીં દઉં, યુરિયા નાખવા નહીં દઉં, કેમિકલ પેસ્ટિસાઇડ છાંટવા નહીં દઉં, તો એ તમને શું કે તમારું ભાગ્યું રાખવું નથી. કેમ કે અમે ઝેર મુક્ત ખેતીની વાત લઈને જઈએ, મોટા ભાગને આ જ સમસ્યા છે. આ સમસ્યાની અંદર પણ તકલીફ ક્યાં થઈ કે અત્યાર સુધી આપણે બધાએ ખેતી કરી, અત્યાર સુધી આપણે બધાએ ખેતી કરી, પણ હવેની જનરેશન છે તો કે એ ખેતી મૂકી અને ક્યાંય સિટીમાં નોકરી, ધંધો, વ્યવસાયમાં ગોઠવાઈ જાય છે. નોકરી, ધંધો કે વ્યવસાયમાં ગોઠવાય, એમાં જે ગોઠવાઈ ગયા ઉદ્યોગ કે વેપાર છે એ સારા સેટ થઈ ગયા અને જામી ગયું, એને કાંઈ વાંધો નહીં. પણ અહીંથી આપણે સુરત હોય, અમદાવાદ હોય કે અંકલેશ્વર હોય, ભરૂચ હોય કે ક્યાંય બીજે હોય, અને અહીંથી આપણે ઘઉંના કટ્ટા, બાજરાના કટ્ટા, તેલના ડબ્બા સુરતવાળી બસમાં જો મોકલવા પડતા હોય તો એ ધંધાની કોઈ આ મતલબ નથી. અને મોટા ભાગે સમસ્યા આ જ છે કે અહીંથી જ બધું આપણે મોકલવું પડે, કેમ કે ત્યાં બધો ધંધો સેટ નથી થયો. હવે ધંધો સેટ નથી થયો તોય ત્યાં જાય. એટલે આપણે પૂછીએ છોકરો કેટલું ભણ્યો, એટલે ડિગ્રી હોય સારી હોય, આજના છોકરાઓ ભણે છે અને આપણે બધા ખેડૂતો છે ને એ પણ ગમે એમ કરી ગમે એટલો ખર્ચો કરીને છોકરાને ભણાવીએ. શું કામ? બધાને અપેક્ષા એક જ છે કે મારો છોકરો ભણી ગણીને આગળ વધે. પણ આગળ વધે એટલે શું? ડૉક્ટર બને, એન્જિનિયર બને, કલેક્ટર બને, ઉદ્યોગપતિ બને, વેપારી બને. સપના બધા જ જોશે. કોઈ ખેડૂત એવું સપનું જોવા તૈયાર નથી મારો છોકરો મોટો થઈ અને ખેતી કરે, ખેડૂત બને. જોયા આવું સપનું? શું કામ નહીં?
ભાવ તો બીજા નક્કી કરે, પણ ખેતીની અંદર પણ ક્યાંક આપણે સુધારો કરવાની જરૂર છે. ખેતીની અંદર પણ આપણે ક્યાંક સુધારો કરવાની જરૂર છે. મેન તકલીફ તો એ છે કે આપણા છોકરાને આપણે બે ત્રણ કારણસર ગામડામાં રહેવા દેવા નથી માંગતા, અથવા તો છોકરા નથી લેતા. મેં તો હમણાં ઘણી જગ્યાએ વાત કરી કે અત્યાર સુધી આપણે બધાએ ખેતી કરીને પણ આપણે બધા ઓછું ભણેલા હતા. તમે ને હું બધા આપણે એટલું બધું ભણેલા નથી, આપણે બધા ઓછું ભણેલા. હવે કોઈ પણ કામ હોય એ ભણેલો માણસ કરે ને અભણ માણસ કરે એમાં કાંઈ ફેર પડે કે ના પડે? ભણેલો માણસ હોય ને અભણ માણસ કામ કરે એમાં ઘણો ફેર પડે. હવે આપણે બધા ઓછું ભણેલા હતા અથવા તો હાવ અંગૂઠા છાપ હતા, અભણ હતા, અને આપણે અભણ લોકોએ જે બધી ખેતી કરી, પછી આપણે ખેતી કરતા કરતા એમ લાગ્યું કે આપણે ખરેખર છોકરાઓને ભણાવવા જોઈએ. છોકરાને ભણાવ્યા તો એનું પરિણામ એવું આવ્યું કે જેટલા છોકરા ભણ્યા ને એમાંથી કદાચ હું એમ માનું કે 2-5% તો વધીને 10% છોકરાઓ છે ને એ સફળ થયા ને સારી નોકરીમાં સારી જગ્યાએ ધંધા કે ઉદ્યોગમાં એ ગોઠવાઈ ગયા. હવે 90% છે એ જો ન ગોઠવાય તો એને તો એ ખેતીમાં રહેવું પડે ને. પણ આપણે બધાએ શું કર્યું કે 25,000 30,000 આપણે બધાને એવી ભલામણ કરીએ કે એનું એના પૂરતું કરે તો ભલે, કે અમદાવાદ કે અંકલેશ્વર કે સુરત મોકલી દઈએ. ભણાવ્યો આપણે અને આપણા છોકરાને 30,000માં કંપની વાળું રાખીને એ આપણા છોકરાના ટેલેન્ટના પૈસા કમાય. હવે આપણે છોકરા છે આપણા હાટું ભણાવ્યા, કંપની વાળા હાટું, એ ખબર નથી. આ સમજવા જેવું છે ને. આ છોકરાને આપણે ભણાવ્યા એ કોના માટે ભણાવ્યા? આપણા માટે. પણ અત્યારે પરિસ્થિતિ એ છે કે છોકરા કમાઈને કોને દે? કંપની વાળાને. કેમ કે એનો પગાર તો 30,000 રૂપિયા હોય, 30,000માં તો એનો જ છેડો માન ભેગો થાય. એટલે ભણેલા ગણેલા યુવાન છે ને એની પાસે ખરેખર ખેતી આપણે કરાવવી પડશે. હવે એની પાસે ખેતી કરાવવી હોય ને તો એમાં આપણે ક્યાંક 21મી સદીમાં આવવું પડશે. અવિનાશભાઈ, આ બહુ સમજવા જેવો મુદ્દો છે. સમજવા જેવો મુદ્દો એટલા માટે છે કે આજે દરેક સમાજ, આમાં કોઈ, કેમ કે આપણે બધા અહીં બેઠા છે બધા ખેડૂત છે, આમાં કોઈ પર્ટિક્યુલર એક સમાજ નથી, પણ દરેક સમાજની એક સમસ્યા છે. દરેક સમાજની એ સમસ્યા છે કે પહેલા તો છોકરો ગામડામાં રહે ખેતી કરશે ને સંબંધ નહીં થાય, થાય ને? પહેલા તો ગામડામાં રહેશે ને એટલે સંબંધ નહીં થાય. આપણે ક્યાંક વાત કરીએ ને સામેવાળા દીકરીવાળા જોવા આવે ને આપણા ફરિયામાં 5 ભેહું બાંધી હોય તો ના પાડી વયા જાય. આ નરી વાસ્તવિકતા છે. એ આપણી માનસિકતા અહીંયા આપણે અત્યારે અનુભવી રહ્યા છીએ કે સમાજની માનસિકતા કેવી છે, આપણી માનસિકતા કેવી છે. અત્યારે તો ટેકનોલોજીના યુગમાં અને બેરોજગારી પણ એટલી છે, મજૂરો પણ મળે, આપણે એને રાખીને પણ કરાવી શકીએ. એવું નથી કે આપણે જ કરવું પડે, પણ આપણી બુદ્ધિ છે ને આમાં કામ કરતી હશે ને તો આપણે આમાં સફળ થશું. ભણેલા ગણેલા છોકરાને છે ને આપણે અહીંયા રાખવા હોય ને તો આપણે બાંધછોડ કરવી પડશે. મને એવું લાગે કે જેવી રીતે અત્યારે આધુનિકરણ થઈ રહ્યું છે, 21મી સદીમાં આપણે જઈ રહ્યા છીએ. હવે આપણે બધા ઓછું ભણેલા હતા એટલે આપણું કલ્ચર બધું કયું છે તો થોડુંક દેશી આપણા કપડાં પહેરવાનું. કેમ કે તમે બધા કેવા કપડાં પહેર્યા, આપણા બાપ દાદા કેવા પહેરતા, એના કરતા આપણે ફેરવું કાંઈ. આપણે જ્યારે આ કપડાં પહેરવાનું ચાલુ કર્યું ને ત્યારે ક્યાંક એને તો નહીં ગમ્યું હોય, આપણા વડીલોને જે હતા ને એને નહીં ગમ્યું હોય, છતાંય એમ મોકરા મને કીધું ભલે કાંઈ વાંધો નહીં, આધુનિક કપડાં પહેરતા હોય ભલે પહેરે. એને પહેરવા દીધા ને ત્યારે તમે હું આપણા શર્ટ ને પેન્ટ પહેરતા થયા, જીન્સના પેન્ટે અત્યારે પહેરીએ આપણે. હવે આપણે એવું છે, અત્યારના દીકરા દીકરીઓને 21મી સદીમાં જીવવું હોય એને પણ 21મી સદીમાં જે કપડાં હોય પહેરવા દેવા પડશે. એમાં પછી આપણો દીકરો હોય, દીકરાની વહુ. મોટા ભાગે તો એવું થાય કે આ ગામડામાં અમુક કલ્ચરના બંધનને કારણે આ દીકરા દીકરીઓ સિટીમાં હોય. હવે આપણે એમ કહીએ કે અત્યારની છોકરીઓ જીન્સ ન પહેરવું જોઈએ, હાલો હવે એને પહેરવું જ હશે તો તમને અહીં મૂકીને અમદાવાદ જઈને પહેરશે, બાકી તમારી પાસે નહીં. આ સીધી વાત, આ હું તમને સ્પષ્ટ કે આ નહીં લગભગ કોઈ કહી શકે, કેમ કે આ દુનિયા એવી છે કોઈનું માને એમ નથી સંજયભાઈ. એને જે કરવું હશે ને એ કરીને રહેશે. અને મને એ વિશ્વાસ છે કે આધુનિકરણ થતું હોય, 21મી સદીમાં આજના યુવાનો જીવતા હોય, તમારી મારી તાકાત છે કે બ્રેક મારીને 18મી સદીમાં લઈ જઈએ છે આપણી તાકાત. અને કદાચ આપણે લઈ જાય તો આપણે હારા લાગશું. આ પરિવર્તન એ સંસારનો નિયમ છે, ભગવાન શ્રી કૃષ્ણ કહી ગયા. અને આમાં તો આપણી પાસે એવી અનેક વિભૂતિઓ છે. ગામડાની અંદર જે બાળક જન્મે ને એ જન્મતા વેત 50% તો એન્જિનિયર. આપણે ખેડૂતના દીકરા તરીકે નથી, વાડીએ ગોયણી આપણે ગોઠવીએ તો ગોયણી એન્જિનિયર બનાવીને એની ભૂલ આપણે કાઢીએ એ સાચું હોય પાછું. આપણે એમ કહીએ કે આ ગાંડું આમ જ હોવું જોઈએ, એમ જ હોવું જોઈએ, એન્જિનિયરની ભૂલ કાઢીએ. એ આપણે બધા ખેડૂતના દીકરા છે, એવા હીરા છે. હવે આ હીરાની કદર કોણ કરશે? હીરાને પારખશે કોણ? હીરાની પરખ તો ઝવેરી કરે. વચ્ચે તમને હું એક વાત કરું, એક રજવાડું હતું. એ રજવાડાની અંદર એક દાસી હતી, વાળવાનું કામ કરતી હતી. હવે રોજ સવારમાં વારવા જાય એટલે દાસી બિચારી અભણ, એને કાંઈ ખબર ન પડી. વાર્તા વાર્તા એનો પગ દેવાઈ ગયો એક જગ્યાએ, તો પગમાં કાંઈક ખૂંચ્યું, પગમાં કાંઈક ખૂંચ્યું ને એટલે તરત એમ થયું કાચ છે કે શું, એટલે પગમાંથી આમ હાથથી લીધું ને તો હીરો હતો. ભાઈ એને તો એમ કે આ તો કાંઈક કિંમતી હશે, એટલે હીરો લઈને ઝવેરી પાસે ગઈ. હવે ઝવેરી પાસે ગઈ તો મતલબ એવો નથી કે તમે ઝવેરી બજારમાં જાઓ બધા ઝવેરી, ત્યાં વેપારી બેઠા હોય, ઝવેરીમાં વેપારીમાં ફેર. એટલે ઓલાએ ઝવેરી આમ હીરાને જોયું, હીરાને જોયું તો ખબર પડી ગઈ કે આ તો કરોડો રૂપિયાનો હીરો છે, આ હીરો કરોડો રૂપિયાનો છે. જો હું આ વાળવા વાળીને એમ કહી દે કે આ કરોડો રૂપિયાનો હીરો છે અને પૈસા દેવા પડશે, મારે આ હીરો પડાવી દેવો છે, એની દાનત બગડી. દાનત બગડે એટલે એની હીરો જોતા જોતા આમ દરવાજે કર્યો બજારમાં ઘા, જવા દે જવા દે કે આ ખોટો છે. એટલે એને એમ કે આ બાઈ હોય છે ને પછી હું ઊભો થઈને હીરો લઈ લઉં. હીરો જેવો ઘા કર્યો ને એ ભેગો હીરો બોલ્યો કે દાસીને પદતલ દિયો તાહે ન ઘટ્યો માન, જાનન હાર અંજાન ભયો તાહે તાહે હૈયો ફટન હાર. કે દાસીને પદતલ દિયો, દાસી મારી પર પગ દઈ દીધો ને તોય મને કાંઈ અસર ન થઈ, કેમ કે જાણતી નહીં. પણ જાનન હાર અંજાન ભયો, તું જાણે છતાં અંજાન થઈ ગયા. જાનન હાર અંજાન ભયો ત્યારે મારું હૈયું ફાટી ગયું, હીરો ફાટી ગયો કઈ જશે. હવે ઈ હીરાની પરખ આપણે કરવાની છે. જો આપણે પરખ નહીં કરી શકીએ ને તો આપણા હીરા ક્યાંય તૂટી ગયા. આને આપણે સમજવા પડશે. અને ભણેલા ગણેલા માણસ પાસે જો આપણે ખેતી કરાવશું ને તો જ આપણી ખેતી આગળ આવશે.